D N T V, a leading local news channel of Vadodara.
બોડેલી ખાતે ગોપી સત્સંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી ખાતે ગોપી ગીત સત્સંગ સમારોહનું આયોજન પરમ ભગવદીય મંજુલાબેન વલ્લભદાસ શાહ પરિવાર, તેઓના સુપુત્રો મેહુલભાઈ તથા કેતનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કડી અમદાવાદવાળા પરમ પૂજ્ય શ્રી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીએ ગોપી ગીત પર અદ્ભુત અલૌકિક વચનામૃત કર્યા હતા, જેમાં બોડેલી અને પૂર્વ વિસ્તારના ગામોના વૈષ્ણવો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સત્સંગનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
રાસ કરતા કરતા ગોપીઓના મનમાં મદ આવી ગયો. જો ઘણીવાર એ જ આશ્ચર્યની વાત છે ને કે એક હાથ ઠાકોરજીનો પકડ્યો છે છતાંય જો મદ આવી શકે તો આપણો હાથ છૂટે તો અનંત જન્મનો અંતરાય થઈ ગયો છે. તો આપણને તો કેટલી સંભાવનાઓ આ અહંકાર ને મદ આવી જવાની છે. હાથમાં હાથ છે અને રજનો સ્પર્શ થાય એ તો સૌભાગ્ય, પણ એનું સ્મરણ પણ થઈ જાય ને તો ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવઃ. કેવલ સ્મરણ. તો પ્રથમ સ્કંદની અધિકાર લીલાથી લઈ બારમા સ્કંદના આશ્રય લીલાનો સાર સંકેત ગોપી ગીતમાં છે. એની સમાનતા કરી શકાય. એક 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 શ્લોક સાથે એક એક સ્કંદની સમાનતા કરી શકાય. મંજુલાબેન વલ્લભદાસ શાહ પરિવાર દ્વારા સર્વપ્રથમવાર આ રીતે બોડેલી ખાતે સુંદર ગોપી ગીત રસપાનનું આયોજન કરવામાં આવ્યું અને અમારું પ્રથમ જ વાર આવવાનું થયું. અહીંની ભાવિક પ્રજા, આ સમગ્ર વિસ્તારની ભાવિક પ્રજા આજે ચાલુ દિવસે પણ આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને ખૂબ બધા આનંદ ઉત્સવપૂર્વક નંદ મહોત્સવ પણ ઉજવ્યો અને સત્સંગનો પણ આનંદ લીધો. સમગ્ર આ વિસ્તારના જનતાને ખૂબ ખૂબ શુભકામના અને આશીર્વાદ પાઠવું છું.
શ્રી વલ્લભાધીશ કી જય.
ગોપી ગીત શ્રી પ્રભુએ લઘુરાસ રચ્યો, જેમાં ગોપીજનોને થોડો મદ આવ્યો એટલે પ્રભુ અંતર્ધ્યાન થયા અને ગોપીઓને વિરહની વેદના થઈ અને એ વિરહ તાપમાં જે પ્રભુને આર્ત થયો એમના હૃદયમાં અને પ્રભુનો પોકાર કર્યો એ આ ગોપી ગીત. ગોપી ગીતની રચના એમાંથી થઈ. આજે બોડેલીના આંગણે મંજુલાબેન વલ્લભદાસ શાહ પરિવાર દ્વારા આ ગોપી ગીત સત્સંગ સમારોહનું ભવ્ય, દિવ્ય અને અલૌકિક આયોજન થયું, જેમાં કડી અમદાવાદ દ્વારકેશલાલજી મહોદય શ્રી પોતે પધારી અને સ્વમુખે આ ગોપી ગીત રસપાનનું ખૂબ જ સુંદર વર્ણન કર્યું, જેમાં વૈષ્ણવો ખૂબ મોટી સંખ્યામાં પૂર્વ વિસ્તારના વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા અને ભાવ વિભોર થયા. આ સત્સંગનો લાભ લઈ અને ખૂબ જ આનંદ ઉલ્લાસથી સૌએ આ સત્સંગ સમારોહમાં ઉપસ્થિત રહી અને આનંદિત થયા.